ગજબ અત્યારના તડકો છે, ઓછામાં ઓછી ચાલીસ એકતાલીસ ડીગ્રી હશે હાઈવે ઉપર. બાવળાની આસપાસ છું. એટલે ભાઈને કીધું ભાઈ એકાદ ગ્લાસ શેરડીનો રસ પી લઈએ. કેટલા રૂપિયા? પંદર, દસ, કેટલા રૂપિયા? દસ રૂપિયા. આવા હાઈવે ઉપર પણ બિચારા આવી મહેનત કરીને દસ રૂપિયામાં તમને રસ પીવડાવે, બહુ સારું કહેવાય યાર. ઠંડો છે ને? હા, હવે મનને શાંતિ થઈ. ચલો રસ પીવા આવો, please please please, thank you. એક ગ્લાસમાં સંતોષ નથી થતો એટલે બીજો ગ્લાસ. હવે મસ્ત ઠંડો રસ છે સાહેબ. એમ અંદર જે ટાઢક થઈ, આ ભાઈને કેટલી બધી દુઆઓ મળે છે. ભલે દસ રૂપિયાનો ગ્લાસ વેચે છે, પણ જે ઠંડક એને મને અત્યારે આપી એ ગાડીના એસીમાં નથી ઠંડક લાગતી. હા હા, તમે બહુ સારું કામ કરો છો કે અહીંયા ચીચોડો રાખીને બેઠા છો. ટ્રેક્ટરની સાથે ચીચોડો એમણે એટેચ કરેલો છે અને અહીંયા મશીનથી આ ચીચોડો ચાલે છે. લ્યો પેલા, અરે ભઈલા એક કામ કરશો, આ છે ને પૈસા છૂટા પાસે નથી જોતા, એ જેટલા ગ્લાસ વધ્યા હોય ને એ કોઈ પદયાત્રી નીકળે, તમને એમ લાગે ને કે આ બહુ થઈ ગયો છે, તમે પીવડાવી દેજો ને. હો. એકચ્યુઅલી હું અત્યારે છું બાવળા પાસે અને અહીંયા શૂટ ચાલી રહ્યું છે. આ એક કેમ્પ છે, બાપા સીતારામ નાનું કેમ્પ, નાનું મંડળ. ભૂંગળા બટેટા જોઈને મને ઊભું રહી જવાનું મન થયું કે ભાઈ આ તો યાર આપણી કાઠિયાવાડી ફ્લેવર છે. એકચ્યુઅલી બાપુ પણ કાઠિયાવાડી ગોહિલવાડના છે, ગોહિલવાડના ને કાઠિયાવાડી છે, એટલે અહીંયા ઝાયકો પણ કાઠિયાવાડી આપી રહ્યા છે. અને ત્રણ ચાર હજાર લોકોની એ લોકોએ તૈયારી રાખવી પડતી હોય, ચા નાસ્તો આ બધી વસ્તુ. અને આજે આપણે Gujju box માટે શૂટ કર્યું. શરૂઆત જે છે અમદાવાદથી, એમ તો હવે વચ્ચે એક કે બે કેમ્પ જ રહ્યા છે, બાકી મોટાભાગના કેમ્પો બાવળાથી બગોદરાની વચ્ચે વધારે જોવા મળે. તો અત્યારે આપણે બાવળાથી આ વખતે શરૂઆત કરી છે. અને જો પદયાત્રીઓ ધીમે ધીમે આવતા જ જાય છે અહીંયા.
અહીંયા મોજા, વાહ, જે લોકોને મોજા જોઈતા હોય એ લોકો માટે પણ વ્યવસ્થા છે. આ પ્રમુખ સાહેબ જો આ મંડળના મોજા પણ આપી રહ્યા છે. હું એવી જગ્યાના કેમ્પસમાં છું અને બાવળા ધર્માદા સંસ્થાનું આ પરિસર છે. મને અહીંયા ચૈત્ર સુદ પૂનમ જે છે એની પદયાત્રા જે ચોટીલા થઈ રહી છે, અત્યારે અહીંયા બે ત્રણ સંઘો છે. દરેક સંઘ પોતાનું જમવાનું પોતે અલગ અલગ બનાવે છે અને આ સંસ્થા પણ પોતાના તરફથી પણ ભોજન પૂરું પાડે છે. બીજું સરસ મજાની છત પૂરી પાડે છે. આપણે અહીંયા હમણાં Gujju box માટે શૂટ કર્યું. મને બીજી એક વસ્તુ સરસ જાણવા મળી કાળુભાઈ પાસેથી ના ભાઈ પાસેથી કે માત્ર આ એક જ પદયાત્રા નથી હોતી કે જ્યાં એ લોકો સેવા કરે છે. ભાઈબીજ ઉપર એટલે કે દિવાળીના ત્રીજા દિવસે જે છે એ અહીંયા અલગ એક પદયાત્રા થાય છે અને એ જ થાય છે ભાવનગર માટે, રાજપરા, ભાવનગર રાજપરા, ભાવનગર, બગદાણા અને સાળંગપુર એ પદયાત્રાઓ થાય છે અહીંયા.
ભાવનગર, સાળંગપુર.
તો એ એના લોકો પણ પદયાત્રીઓ અહીંથી પુષ્કળ નીકળતા હોય છે, અમદાવાદથી નીકળતા હોય, ઉત્તર ગુજરાતથી નીકળતા હોય, તો એ લોકો અહીંયા થઈને જતા હોય છે. તો મને કહો કે એ એ સમયનો માહોલ કેવો હોય?
એ સમયનો માહોલ બહુ જ સારો હોય છે, જેથી કરીને રાજપરા છે, સાળંગપુર છે, વીરપુર છે, આ બગદાણા છે, આ બધી પબ્લિક દિવાળી ઉપર બહુ જાય છે કે રજાઓ હોય છે.
હા, એટલે આ એક કેમ્પની અંદર ઘણી બધી પદયાત્રાઓના લોકો હોય એમ?
હા, ઘણી બધી પદયાત્રા.
આ અત્યારે તો ખાલી ચોટીલાના પદયાત્રીઓ છે,
અત્યારે ખાલી ચોટીલા જ હોય છે, પણ દિવાળી ઉપર એ બધા અલગ અલગ હોય છે.
અલગ અલગ જગ્યાના.
હા, કારણ કે
અને અંદાજે એ સમયે કેટલો પબ્લિકનો ફ્લો હશે
અંદાજે લગભગ બે દિવસ પબ્લિક હોય છે, લગભગ ત્રીસથી ચાલીસ હજારની આજુબાજુ પબ્લિક નીકળે છે અહીંયાથી.
અહીંથી? અને મોટાભાગના લોકો અહીંયા હોલ્ડ કરતા હશે.
હા, બીજી બધે મોટા ભાગના અહીંયા હોલ્ડ કરે છે.
વાહ વાહ. પછી આપણે શું સુવિધા આપીએ છીએ અહીંયા?
મતલબ સુવિધા આપણે અહીંયા આગળ લાઇટ, પાણી, જમવા જમવાની બધી સુવિધા આપીએ છીએ.
બહુ સરસ. એટલે આ પદયાત્રાઓ આ વિશે જાણ્યું. આ એક તો મેઇન તો તમને એ કહેવું હતું કે આ લોકો સુવિધા તો પૂરી પાડે છે, પણ ફરજ આપણી બની રહે છે કે આ સંકુલને સ્વચ્છ રાખવું. અહીંયા જે લોકોના ખેતર છે એ લોકોના ખેતરમાં કંઈ નુકસાન ન જાય એ પણ ખાસ ધ્યાન રાખવું. અને બાકી અહીંયા બહુ જ સરસ માહોલ છે, ઠંડક છે, આટલા આટલા પંખા છે, જમવાનું પણ પૂરું પાડે છે. અને રોડ ઉપર જેને પાણી ચા પાણી પી નીકળી જવું એ લોકો બારે બીજું પાણી અને બધી વ્યવસ્થા.
પાણી ઠંડા જગ લાવી દીધા હતા.
વાહ વાહ, બહુ સરસ. તો શૂટિંગ કરતાં કરતાં અત્યારના હું ઓલમોસ્ટ લીમડીથી સિત્યાવીસ કિલોમીટર છું. એક્ઝેક્ટ તો મને લોકેશન ખ્યાલ નથી, કારણ કે કોન્સ્ટન્ટ શૂટ કરતો હતો એટલે ડિસ્ટન્સ તો ખ્યાલ નથી રહ્યો, વચ્ચે તો ટાઈમ ખ્યાલ નતો રહ્યો. આ તો ઘડિયાળ જોઈ ત્યારે ખબર પડી. અને અત્યારે ધોમ ધકતા તડકાની અંદર ઓલમોસ્ટ લગભગ તેતાલીસ ડિગ્રીથી માથેનો આ તાપ છે. ઇવન મારો મોબાઈલ જે છે એમાં પણ વોર્નિંગ આવી ગઈ કે હવે થોડીક વાર માટે મોબાઈલને બંધ કરી દો, કારણ કે બહુ વધારે પડતું ટેમ્પરેચર થઈ ગયું છે. એટલું શૂટ કરી નાખ્યું હતું. અને હવે ફિલહાલ તો ગોપ્રોની અંદર મારે આખો આ કેમ્પ જે છે શૂટ કરવો પડ્યો. સામે તમે જુઓ, આ બધા મિત્રો સતત ગોલા બનાવી રહ્યા છે.
આ જેટલા કેમ્પ જે છે એ બધા કેમ્પની અંદર દૂરથી આ કેમ્પ જે જોઈને લોકોના ટાઢે કોળે મન છે, કારણ કે આ જે છે એ ખંભાત તાલુકાનો કેમ્પ છે અને અહીંયાનું દહેડા ગામ છે, રૂપણી યુવા ગ્રુપ. શૂટિંગમાં મજા આવી કારણ કે યુવાનો બહુ જ જેને કહીને ઉત્સાહી છે અને ગયા વખતે પણ શૂટ કર્યું હતું આ લોકોનું. આ બધા પેરવા, બરફની પાટ, પાણી, આ બધું સાથે રાખવું પડે. આ તમારે
બોલ કોર હાલ પેલા યાર પૂરું પીળું આવવા દે લે, પીળું વાળા લે લે.
અહીંથી પદયાત્રીઓનો ફ્લો જેમ જેમ વધે એમ તરત જ અહીંયા આ લોકો પોતાની સ્પીડ પણ વધારી દે છે અને
ના જવા બરોબર.
દરેકના ચહેરા ઉપર એક સેવા ભાવનાની ખુશી દેખાય છે. પૂરી પૂરી, કાજુ બદામ, ચોકો ચિપ્સ, છીણ. મકરબાગ ગામનો આ કેમ્પ છે અને અહીંયા આ રથ ક્યાંથી છે અને કેટલા લોકો આ સંઘમાં છે?
વેજલપુર ગામ, ગુંદાવાડો વાસ. પદયાત્રા છ તારીખના રોજ સવાર નીકળેલ છે.
હમ કેટલા દિવસ પહેલાથી તૈયારીઓ શરૂ કરી હતી?
તૈયારીઓ સમથિંગ દસેક પંદર દિવસ પહેલાં ચાલુ થઈ જાય છે.
પછી વચ્ચે કોઈ ખડી પડે કે નહીં કે હાલો પાછા જાય?
એવા તો બનતું નથી, એવું બને ત્યાં સુધી એવું બનતું નથી.
એવું બનતું નથી, બધા હરખે હરખે નીકળી પડે એમ.
બધે હરખા હરખા નીકળી પડે છે.
પછી પેલા કેટલા દિવસથી ભાઈબંધ દોસ્તારોને ભેગા કરવા પડે?
વર્ષોથી આ ચાલતું જ આવે છે, એટલે
એટલે સમય આવે એટલે બધા એકબીજાના કોન્ટેક્ટમાં આવી જાય.
કોન્ટેક્ટમાં આવી જ જઈએ છીએ.
પછી રથ ક્યાં રહે?
રથ રે જે જે અમારા જે લાલાભાઈ છે, કાળા બાબા છે, એમના ઘરે રથ રહે છે, એમના ઘરે રાખે છે અને સેવા પૂજા બી કરે છે.
એમના ઘરે રાખે. અચ્છા, રોજ સેવા પૂજા થાય.
રોજ સેવા પૂજા થાય છે, વર્ષોથી થાય છે.
વાહ વાહ. આ આ રથમાં મેં આગલા એક રથમાં જોયું કે આમાં માતાજીનો ઘડો પેલો છે, ગરબો છે, પછી સાથે માતાજીની છબી હોય, પ્રસાદ હોય, બીજી કઈ કઈ વસ્તુ હોય?
હા, એ વર્ષોથી રાખવામાં છે, વર્ષોથી રાખવામાં આવે. જે પેલા જે કાળાજી ચંદુજી છે, આ સૌથી પહેલાં એમને સ્ટાર્ટ કરેલું છે.
અચ્છા, આપણે તો હવાના લીધું.
હા બસ.
હવે આ ભાત આવી ગયા છે, ભાત તુવેરના ટોટા સાથે.
બ્રેડ ને રોટલી.
સો સવારના બ્રેકફાસ્ટ કર્યો તો ચોટીલા, અત્યારે ડિનરનો ટાઈમ પણ થઈ ગયો છે, એ પણ ચોટીલામાં. હવે તમને થતું હશે અમદાવાદ પહોંચી ગયો તો ત્યાંથી પાછો ચોટીલા કઈ રીતે? તો પહેલી વાત તો કીધું, આજના દિવસની અંદર શૂટિંગ ઘણું બધું કર્યું, દિવસ એકદમ હેક્ટિક રહ્યો, પણ બે વસ્તુ રહી. એક તો પગની અંદર મોચ આવી ગઈ હતી અને શૂટિંગને આજે તને કહે ને કે બહુ મહેનતથી થઈ રહ્યું હતું. સ્વાભાવિક વાત છે, જો લીંબડી સુધી એટલો બધો ટ્રાફિક ન પહોંચ્યો હોય પદયાત્રીઓનો, તો ડોડિયા ચોકડી કે સાયલા ભગતની ચોકડી જે છે ત્યાં તો હજી બધી તૈયારીઓ ચાલી રહી છે. આજે મેં જોયું રસ્તામાં, આજે સાત તારીખ છે, રાત્રે પોણા અગિયાર વાગ્યા, પોણા અગિયારમાં પાંચ થઈ છે. અને આજે એક તો બોલી બોલીને ગળું બેસી ગયું હતું, પરસેવો એટલો વળી ગયો હતો, ઓલમોસ્ટ છેતાલીસ ચુમ્માલીસ ડીગ્રી, અને એમાં પગમાં મોચ આવી ગઈ હતી. તો ડિનર કરીએ અને ઘરે જઈએ. રાત્રે બધું એડિટિંગ જાગીને કરવું પડશે, કાલે પણ એડિટિંગ કરવું પડશે. બહુ બધા વિડીયોઝ બનાવ્યા છે.